સાયન્સ સિટી ખાતે પ્રિ-વાઈબ્રન્ટ સમિટ અંતર્ગત ભારતીય વિજ્ઞાન સંમેલન 2023 યોજાયું. અમદાવાદ સ્થિત સાયન્સ સિટી ખાતે પ્રિ-વાઈબ્રન્ટ સમિટ અંતર્ગત ભારતીય વિજ્ઞાન સંમેલન 2023નો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે છઠ્ઠા ભારતીય વિજ્ઞાન એક્સપોને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત તથા રાજ્યકક્ષાના મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા અને અમદાવાદ શહેરના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન ઉપસ્થિત રહ્યા. વિજ્ઞાન ભારતી દ્વારા આયોજિત તારીખ 21 ડિસેમ્બરથી તારીખ 24 ડિસેમ્બર સુધી 4 દિવસીય ચાલનારા સંમેલનમાં વિવિધ વિષય પર કોન્ફરન્સ યોજાશે. આ પ્રસંગે ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે ભારતની સંસ્કૃતિ વિજ્ઞાન સાથે જોડાયેલ છે. મંત્રીશ્રીએ વધુમાં કહ્યું હતું કે પ્રાચીન ભારતના વિજ્ઞાનની વાત કરીએ તો સૂર્ય મંદિર, ગુજરાતની વાવો, અજંતા એલોરાની ગુફા અને દક્ષિણ ભારતના મંદિરોની કોતરણી અને બાંધકામ જોઈએ તો ખ્યાલ આવે કે કેટલું માઇક્રો પ્લાનિંગ સાથે કામ થતું હતું. વધુમાં મંત્રીશ્રીએ ઉમેરતા કહ્યું હતું કે આજે ભારત તમામ ક્ષેત્રે દુનિયામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી રહ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલ વાઇબ્રન્ટ ગુજરાત થકી ગુજરાત વિકાસ મોડેલ બન્યું. આજે સમગ્ર દેશમાં ગુજરાત સૌથી વધુ રોજગારી આપતું રાજ્ય છે તેમ પણ તેમણે ઉમેર્યું. ડિજિટલ માધ્યમ વિશે વાત કરતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે ટેકનોલોજીનો ઉપયોગ જનકલ્યાણ માટે કર્યો હોય તો તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યો છે. આજે વિદ્યાર્થી હોય કે ખેડૂત હોય, તમામ લોકોને સરકારી યોજનાના નાણાં સીધા બેંક એકાઉન્ટમાં આવી જાય છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની ગુજરાત સરકાર પણ રાજ્યમાં વિજ્ઞાન ક્ષેત્રે પ્રગતિ થાય તે દિશામાં કાર્ય કરી રહી છે. વધુમાં મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે ગુજરાત પાસે biotechnology policy, semiconductor policy, electronic policy છે. આ ઉપરાંત ગુજરાતને સોલાર ક્ષેત્રે પણ મહત્વની કામગીરી કરી છે. આગામી વર્ષોમાં ભારત દેશ આત્મનિર્ભર અને વિશ્વગુરુ બને તે માટે ગુજરાત પોતાનો ફાળો આપવા તૈયાર છે. આ સંમેલનથી નાગરિકોમાં વિજ્ઞાન પ્રત્યે આકર્ષણ, રુચિ વધશે અને વિદ્યાર્થીઓમાં આકર્ષણ વધશે. આ અવસરે મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં ઇન્ડિયન નોલેજ વિષય પર પુસ્તકનું પણ વિમોચન કરવામાં આવ્યું. આ પ્રસંગે વિજ્ઞાન ભારતીના પ્રમુખ શ્રી શેખર માંડેએ સ્વાગત પ્રવચન કરતા સંમેલનનો પરિચય આપી તેનો ઉદ્દેશ જણાવ્યો. આ પ્રસંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચાર પ્રમુખ શ્રી સુનિલ આંબેડકરજીએ વિજ્ઞાન ભારતીની શરૂઆત થઈ ત્યારથી આજ દિન સુધીની યાત્રા અને કાર્યપ્રણાલી વર્ણવી હતી. આ પ્રસંગે વિજ્ઞાન અને શિક્ષણ જગત સાથે સંકળાયેલ લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.